દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ગીતા જ્ઞાનની વાત નથી કરવી, આજે જ વ્યવહારિક વાત તમને કહું, બરાબર ધ્યાનથી સાંભળજો યાર. ઘડપણમાં જો તમારા દીકરાઓ તમારી સેવા ના કરે અને ઘડપણમાં જો દુઃખ દે છોરાન વહુઓ, તો એની એક ચાવી બતાવું, બરાબર સમજી લેજો. એક બાપ, એના બે દીકરા, બંને છોરણ બિચારે પેટે પાતળા બોધીને ભણાયા, ગણાયા, પૈનાયા, આખી જિંદગી ખેતરમાં મજૂરી કરી કરી અને છોરાઓ હારું શરીર તોડી નાખ્યું યાર. બંને છોરાઓને સારી રીતે સેટ કર્યા અને જે કંઈ મૂડી હતી એ પણ વેચી આલી. પછી શું થયું? બંને છોરાને વહુ આવી ગઈ, એટલે નહીં કહેતા કે પછી તો વહુના થઈ ગયા બંને છોકરા, અને બાપની ઉંમર થઈ, અને ઉંમર થાય એટલે સાહેબ એક દિવસે આપણી ઉપર ડોહાનું લેબલ લાગે, ડોહાનું લેબલ લાગે. પછી મનહરભાઈ ના કે આ ડોહો એમ. અને ભાઈ પછી તો છોરાઓ વહુઓનું જ રાજ ચાલે, બે વહુઓનું જ રાજ ચાલે. બે છોરા દબાઈ ગયા, ડોહાને ખાટલો કાઢ્યો ગમણમાં યાર. ગામડામાં જે ઢોરો બોધે એ કોઢિયું જે હોય ને એ એને ગમણ કહેવાય. એટલે ગમણમાં છોરાને, અરે બાપનો ખાટલો કાઢ્યો. બાપ તમારે અહીં રહેવાનું, આવું કશું બોલવાનું નહીં, છોનમણા પડી રહો શાંતિથી, કે ઉંમર થયો, ભગવાનનું નામ લો, બીજું કશું કરવાનું નહીં તમારે. અમે અમારી રીતે અમારો ધંધો કરવા દો, આ ધંધો નોકરી ખેતી જે કરીએ બસ, આ તમારે શાંતિથી બે ટાઈમ ખાઈને પડી રહો. કોઢિયામ કોઢિયામ ખાટલો આલી દીધો, એક પોની બાટલી આલી દીધી અને એક લાકડી આલી દીધી. સાહેબ, એક દિવસ એવો આવશે કે 10 બાય 10ની રૂમની અંદર યાર આપણો છોકરો કહેશે કે બાપા આ 10 બાય 10ની રૂમ જોડે તૂટેલી ખાટલી, દવાની બાટલી, પોની માટલી ને ડોહા તારી ભૂજી તારી મૂડી આટલી કહેશે. આ દાડા આવશે જો છોરા એવા પાક્યા તો. અને એટલે છોકરાઓને સારા સંસ્કારો આપો યાર, ધર્મ તરફ વાળો, સત્ય તરફ વાળો, સારા સંસ્કારો તરફ વાળો.
ગમનનો ડોહો ભાઈ હુવે અને હવારે રોજ ગામના જોપે મહાદેવમાં દર્શન કરવા જાય અને દર્શન કરીને પાછો આવે ત્યારે એમનો જૂનો એક મિત્ર શેઠ, અને શેઠને ઘેર દુકાને બે થોડી વાર પોતાની સુખ દુઃખની વાતો કરે યાર. શેઠને કહે, એટલે મારે તો યાર છોરા બે કહે છે કે મેં તો આટલું બધું દુઃખ વેઠીને ભણાયા ગણાયા, ડારે વરગાર્યા, આજ મને ગમણમાં કાઢ્યો છે યાર, કોઢિયામાં કાઢ્યો છે, ઢોરો બોધે તઈ તઈ ખાટલો મારો કે કોની માટલી હાલ દીધી છે, બે ટાઈમ ખાવાનું ખાવાનું શું યાર, શું ખાય કે છે, એ રોજ એકનું એક રોટલો શાક, એ મારો બેટો એ તો હારું હારું ખાય, બજારમાં જાય, બજારમાં જઈને હોટલમાં જઈને હારું હારું ખાઈ આવે, મને બે ટાઈમ રોટલો અને શાક આલે છે, શું કરવું હવે? મારી મૂડી હતી એ બધી મારા છોરાઓને વેચી દીધી, મારી પાસે કશુંય નહીં રહ્યું, હવે હું શું કરું કે? એટલે આપણા શાસ્ત્રો એમ કે ક્યારે બધી મૂડી પોતાના બાળકોને નહીં આપી દેવી ઓવર કોન્ફિડન્સમાં. છેલ્લા શ્વાસ સુધી સાહેબ 50% મૂડી તમારી પાસે રાખો, 50% બાળકોને આપી દો. શાસ્ત્રો એમ કે 50% તમારી પાસે રહી, એમાંથી 25% પરોપકાર પરમાર્થ માટે, બીજાના સુખ માટે, પુણ્યનું ઉપાર્જન માટે વાપરી દો, પુણ્યના ઉપાર્જન માટે વાપરી દો. પણ પછી જે બાકી રહ્યું એ ચોથા ભાગની મૂડી એ તમારા જીવારા તરીકે રાખો. જીવારો એ હશે તો કોઈક સેવા કરશે, દીકરાઓ સેવા કરશે. ઓવર કોન્ફિડન્સ બધું ના વેડફી દેતા, બધું ના આપી દેતા. એટલે આ વાત થઈ. અને ભાઈ પછી શેઠ કે સારું કે તને આટલું બધું દુઃખ પડે છે તો હવે હું રસ્તો બતાવું તને અને એ પ્રમાણે તું કર. ભાઈ શેઠ ભાઈબંધ હતો, વાણિયા બુદ્ધિ પ્રથમ કે ને, અગમ બુદ્ધિ વાણિયો, વાણિયાના મોંમાં કુદરતે બહુ બુદ્ધિ મેલેલી છે. એટલે કોણ લાગ્યો ભાઈ વાણિયાને ભાઈબંધ કરેલો, શેઠને ભાઈબંધ કરેલો. શેઠે કહ્યું કે ઘડો લઈ આવ્યો, કે છે કે તોબાનો એક ઘડો લઈ આવ્યો. ઘડાની અંદર કપચીના જે ધાબુ ભરીએ છે, જે પથરાના ટુકડા હોય છે, એવા થોડા પથરા લાયો 500 ગ્રામ જેટલા, અને પથરા ઘડામાં ભરી દીધા અને જા હવે કહારાન તઈ આનું રહેણ મરાઈ દે, ઉપર ઢોકણું મારીને એને જારણ કરાવી દે, તોડાય ના એમ. અને પેલા કહારાન તઈ રહેણ કરાવી દીધું, જારણ કરાવી દીધું. શેઠે કહ્યું લે આ સાલ આલું છું તને, આ સાલની મેં ઘડાને હંતાડીને જજે કે છે. છોરોને બહુ જોવે ના એમ. ગમનમાં હુવાડે એટલે રાતે એ ઘરમાં ઊંઘી જાય બરોબર. 11-12 વાગે તારે ગમનમાં આ ઘડો ખખડાવવાનો કે આમ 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 ખખડાવશે એટલે ખન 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 અવાજ આવશે. અડધા અડધા કલાકે ખનકાવાનો. રાતે ભાઈ પેલો ઘડો ખખડાવે, બે છોરા અંદર. એક છોરાને ભાઈ આંખ ખુલી, એક વહુની આંખ ખુલી. હાળો આ અવાજ શોનો આવે છે? અડધી રાતે ખન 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 અવાજ આવે છે. તો ભાઈ મળસ્કું થયું. સવારે 6 વાગે વહુ ઉઠી વહેલી ઘરનું કામ કરવા. ગામડામાં તો ભેંસો દોવાની હોય, આ કરવાનું હોય, બધું કામ હોય. વહેલી ઉઠી અને વહેલી ઉઠી ત્યાં તો વહુને જોઈ કે વહેલી ઉઠી છે. ડોહો કે હવે મારી બેટીઓ બરાબર રાગમાં આવી છે. તે શાલની મય ઢોકી અને ડોહો ઘડો ખખડાવે, ખન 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 ખન. એટલે બે વહુ અલી મંજુલા તા કે શું કોકી, મંજુન કોકી બે ભેગીઓ થઈ ગયો. મોન માન મોન ના મોન, પણ આપણા ડોહા જોડે કંઈક છે, હજુ કંઈક કંઈક છે, આપણને બધું આલ્યું નથી. ડોહો બહુ પાકો છે. તા કે હાર આપણે ઘરવાળાને વાત કરો કે ભાઈ વહુએ ઘરવાળાને વાત કરી. મોટો છોરો ગયો, બાપુ રાતે અવાજ આવે છે ને ખન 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 કરતો, હાડું કોઢિયામથી અવાજ આવે છે એવું મને લાગે છે કે શું છે કે અવાજ આ બાજુથી આવતો હતો ને કે હું મેં રાતે ઊંઘમેથી ઉઠી ગયો, મેં જોયું કે હાડો અવાજ અહીં કોઢિયામથી જ આવતો હતો બાપુ. તો કે ભાઈ જો હું તને જે વાત કહું ને એ પેલા નોનાની કરવાની કે છે. તો કે ચોક્કસ કે છે. જો કે છે તારી માં મરી ગઈ, તારી માએ બચાઈ બચાઈ બચાઈને પૈસા બચાઈને હોનું ખરીદેલું, જેટલું બધું હોનું, વર્ષે 2-5 તોલા હોનું લેતી હતી, અહીંયા રકમો લેતી હતી, એ બધી પેલા શેઠને તો મેલેલી. તે ઘડાનમય મેલી અને જારન કરી ઉપર અને શેઠને રકમો આલેલી. અને તારી મામન કઈ મરી ગયેલી કે જો પાછલી જિંદગી છોરા ના હાચવે, તારી કાળજી ના લે, તો શેઠને ઘેર મેં ઘડો મેલ્યો છે, મારી બધી રકમો મય છે કે છે, નાક ચાકરી કરે તે લઈ આવજો અને જે છોરો ચાકરી કરે એને આલજો. તો કેવું બાપુ, લાવો ઘડો બતાવો. કે ઘડો જોયો પેલે હું હાડે મોન ના મોન પણ 500 ગ્રામ જેટલી રકમો હોનું છે. બાપુ છોરો કે ભાઈ એ તો ધીમે ધીમે પેલી વહુને બોલાવી અને વહુ આવી, બે ખાટલે બેઠો. બાપુ ચિંતા ના કરશો કે આજથી તમારે કોઢિયામ નહીં હોવાનું. લો હેડો કે અસલ ડનલોપનું ગાદલું હું અરે હાળાને બજારમાંથી લઈ આવું. ભાઈ પેલો છોરો તો ઉપડ્યો ને તે બજારમાંથી નવો દીવોન લઈ આવ્યો, ડનલોપનું ગાદલું 10,000નું, અને ગાદલામાં ડોહાને હુવાડ્યો. બાપુ તમારે આખી જિંદગી છેલ્લા શ્વાસ સુધી મારે ઘેર જ રહેવાનું છે, નોનાન તો નહીં જવાનું કે છે. વહુ તો કે તમારે અહીં જ રહેવાનું છે, આપણે ઘેર અમે બે જણ સેવા કરવા વાળો જઈએ છે ને, તમારે કઈ જવું જાત્રા કરવા? ડાકોર, દ્વારકો, પાવાગઢ, ચારધામની જાત્રા કરવી છે, અમરનાથ જવું છે, કાશી જવું છે, બધે તમારો છોરો લઈ જશે ગાડી કરીને કે છે, હું કહું છું આપણે કે છે. અને ભાઈ એને તો સ્પેશિયલ ગાડી કરી, એ સ્પેશિયલ ગાડી કરી અને ડોહાન તો નવો લુગડો પહેરાયો. લુગડો પહેરાઈને બાપુ હેડો કે ચાર ધામની જાત્રા કરાવું. ચાર ધામની જાત્રા કરાવવા લઈ ગયા અને ડોહા ચાર ધામની જાત્રા કરી સાહેબ, ચાર ધામના જાત્રા કરી અને ડોહાન ઘેર લાયો. મોટો જોડે વાર્યો. નોનો વિચાર કરે, નોના છોરાની વહુ ને નોનો છોરો, આપણો બાપો ગમોન મેથી આપણા જેઠને ઘેર આયો કઈ રીતે કે આ મારો હાળો કે મોટો એક ગ્લાસ પાણી ના આલે કે ડોહાન, અને આજે કે હાળો ચાર ધામની જાત્રા કરવા સ્પેશિયલ ગાડી કરીને લઈ ગયો. મન ના મન પણ કંઈક કારું ધોરું છે. અને એટલે વહુએ કહ્યું કે તમે તપાસ કરો કે તા કે હાર જાત્રાએ કરીને આવવા દો, પછી હું તપાસ કરું છું. બરાબર જાત્રાએ કરીને આવ્યો ભાઈ, ડોહાન તો લાયા અને ડોહો હુઈ ગયો. ડોહાન તો કે હારો રાગ આવ્યો છે, મારો હાળો મંદિરે જવું હતું તું તો એ લાકડી લઈને બેરે બેરે હેડીને જતો હતો. આયો ને રાગ મેં ચાર ધામની જાત્રા કરાઈને આ ઘડાનો પ્રતાપ, આ શેઠનો પ્રતાપ સાહેબ. તા એવું થયું. હવે કે નોનાનો વારો, ડોહો કે હવે નોનાનો રાગ પાડું બરાબર.
તે દાડે પેલો મોટો છોરો ખેતરમાં જાય, વહુ ગામમાં બેહવા જાય, મંદિર કોઈ ના હોય ત્યાં ડોહો સાલમે હંતાડીને પેલો ઘડો ખખડાવે, ખન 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 ખન. તે બાજુમાં પેલી વહુ હોંભરે, તે વહુ ધીમે રહીને બહાર આવે, ઓહરીમાં આવીને ડોક્યું કરે, કંઈક છે કારું ધોરું, કશું ખખડે છે કે. ભાઈ મોટો છોરો ને વહુ ઘેર ના મળે, અને પેલો જેવો ઘડો ખખડ્યો એટલે તો દોડતી દોડતી આવી, બાપુ બાપુ આ શું ખખડે છે કે અવાજ શોનો આવે છે? તહીં તો પેલો ઘડો બતાયો, જો કે તારે હાહુ 500 ગ્રામ હોનું આલીને મરી ગયેલી કે મને નથી ખબર, શેઠને તો મેલેલું, શેઠે મને કહ્યું કે છોરા તારી ચાકરી ના કરે ને તો જે સેવા કરે એને આ 500 ગ્રામ હોનું તારે આલ દેવાનું. એમ જો કે મોટો છોરો મારી ચાકરી કરે ને ચાર ધામની જાત્રા કરાઈ, હું તો આ હોનું છે ને બધું એને આલવાનો કે મારી ચાકરી કરે છે એટલે. તા કે ના બાપુ એવું ચાલતું હોય? હા, આ મોટો છોરો છે તે તમે જણ્યો અને નાનો માર ઘરવાળા ઉપરથી ટપકે લાગે છે, તમે તમારો છોરો નહીં કે હું તમારી વહુ નહીં કે? લો હેડો કે આપણે ઘેર કે લઈ લો કે આ બધું કે પેલો બે નહીં તો હું થી કે. ડોહો કે હારો રાગ આવ્યો છે. અને ભાઈ ડોહાન તો લઈ ગયો પેલો નોની વહુ ઘેર. અને હવે મોટા છોરાને કહ્યું કે વાત ઓમ છે, દારમાં કારું છે, 500 ગ્રામ હોનું છે ડોહા પાસે આપણી બાનું. આ પેલો પેલો ચાકરી કરે, ચાર ધામની જાત્રા એમને એમ નહીં કરાવવા ગયો. અને પછી ભાઈ પેલો મોટો આવ્યો, વહુ આવ્યો, આ ડોહા કઈ ગયા કે? તા તો ડોહા જોડે જોયા. તા પછી બે ભાઈ ભેગા મળીને કે ચિંતા, આપણે એવું કરો, આપણે ઝઘડો નહીં કરવો, 6 મહિના ડોહો તારે ઘેર, 6 મહિના ડોહો મારે ઘેર, અને છેલ્લે દાડ આપણે ડોહો મરી જાય તો હોનું અડધું અડધું વેચી લઈશું. તે બે ભાઈ આમ હંપ હતો એટલે ભાઈ કે હાર એવું કરો કે. અને નોના છોરાને ઘેર વહુ આવી, નોના છોરાને ઘેર ડોહો આવ્યો. વહુ કે બાપુ તમને શું ભાવે કે આ તમારા મોઢામાં દોત નહીં, તમને રોટલો ચવાય ના, તમને શું ભાવે? ગુલાબ જાંબુ ભાવે, મોગરા જાંબુ ભાવે, ચમેલી જાંબુ ભાવે, તમે કોઈ બનાવું? ડોહો કે મને ગુલાબ જાંબુ બહુ ભાવે કે આ જો દોત નહીં બનાયેલું તો સારું કે. અરે તમે ચિંતા ના કરો, મને બધા જાંબુ આવડે કે હાડા ગુલાબ જાંબુ, મોગરા જાંબુ, ચમેલી જાંબુ, તમે કોઈ બનાવું.
ભાઈ, પેલી એ તો ગુલાબજાંબુ બનાવવા મળે ને ડોહો મનમો મનમો મલકાય. સંસાર છે સ્વાર્થનો. મારા બેટા ગમોનીમાં કાઢેલો, કોઢિયામાં કાઢેલો, અને અમારી બેટીઓ કે એ કઈ જનીઓ ભાવ નથી પૂછતી, પોણીનીઓ હોવ આવી ગયો ને રાગે કે છે. શેઠનો પહાડ ભણ્યો, શેઠ તારું હારું થજો કે બાપા મારા સુખના દાડા આયા અને આ સુખ ભાર્યું કે. અને તો તો પેલી ગુલાબ જાંબુ લઈને આવી, બાપુ લો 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 ગુલાબ જાંબુ કે. અને તો તો પછી સાહેબ એ ગુલાબ જાંબુ આમ ડફાક દઈને મારો બેટો ડોહો મોઢામાં મેલે અને હફાક દઈને ઉતારે, ડફાક દઈને મેલે હફાક દઈને ઉતારે, દોત વગર ઉતરી જાય એવું, ચાયા વગર ઉતરી જાય એવું પોચું પોચું ગુલાબ જાંબુ ખાય અને ડોહો મલકાય. સાહેબ, રોજ નવું નવું બનાવડાવે. બીજે દાડ વહુ પૂછે, બાપુ શું ખાવું? આજે ઢોકળો બનાય. ત્રીજે દાડ શું ખાવું? તા કે ઓઢવો બનાય. બધું સાહેબ રોજ નવું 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 નવું. બધા પાક શિયાળામાં સાલમ પાક ને મેથી પાક ને કવચા પાક, બધા પાક. ભાઈ ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે કરવા મોડ્યા ડોહાને. પેલા ઘડાનો ખેલ. અને એવામાં ડોહાનું આયુષ્ય કર્મ પૂરું થયું અને ડોહો છેલ્લા શ્વાસ ગણતો તો બે છોરા બેઠા ભાઈ, ઓશિકા આગાડ માથા આગાડ, અને બે વહુઓ ડોહાન પગે બેઠી. બીમાર પડ્યો ડોહો, સેવા કરે, બે વહુઓ એક એક પગ દબાવે. પેલા બે છોરા વારા પરથી માથું દબાવે, બાપુ દવા લઈ આવીએ. ડોક્ટર ઘેર બોલાવે, વિઝિટ. ડોક્ટરને કહી દીધું, મારા ડોહાન સહેજે તકલીફ ના પડે એવી હારામાં હારી દવા કરો, મોંઘામાં મોંઘી દવા કરો. તાવ આવે તો માથે પોતો મેલે છોરા, ટાઈગર બોમ્બ ગહે, માથું ઉતરી જાય. હા, પગે પેલી બે જણીઓ માલિશ કરે. ડોહો કે આવ્યું છે સ્વર્ગનું સુખ બાપા કે છે, નહીતર તો કૂતરાનું મોતે કોઢિયા મરવું પડોત કે શેઠનું હારું થજો કે. છેલ્લા શ્વાસ હતા અને છોરા પૂછે, બાપુ તમારી કોઈ ઈચ્છા? કોઈ ઈચ્છા નહીં મારી, મારી બધી જ ઈચ્છાઓ તમે પૂરી કરી દીધી છે, સર્વન જેવી મારી સેવા કરી છે, પણ છેલ્લી એક ઈચ્છા છે કે હું આ દેહ છોડી દઉં ને પછી મારી નનામી ગામમાં કોઈની ના નીકળી હોય સ્મશાન યાત્રા, એવી રીતે બેન્ડ વાજા લાવજો, ફૂલોના હાર ચડાવજો અને વાસ્તે ગાસ્તે મારું એ કરજો. છેલ્લે છેલ્લે ડોહો ખર્ચામાં નોખતો ગયો.
ઠાઠડી હવ બેન્ડ વાજા હાથે કઢાઈ અને ડોહાએ કહ્યું કે પેલો ઘડો જે છે તમારી બાનું હોત 500 ગ્રામ હોનું છે, એ કહારાન તો જોજો અને મારા મરી ગયા પછી એનું રેણ તોડાવજો ને એમાંથી હોનું નેકરે, એ બંને છોરા લડ્યા ઝઘડ્યા વગર અડધું અડધું વેચી લેજો જો. એમ કરીને ડોહે ટપ થઈ ગયો, ટાઈડ બાપા સીતારામ, ટિકિટ ફાટી ગઈ, બેન્ડ વાજા હાથે કાઢી પઈ. ત્રણ દાડા ટાઢીના વર્યા અને પછી ટાઢી વર્યા પછી ઘડો લઈને બે છોરા પેલા કહારાન તો જો જેને ઝારણ કરેલું એ લો લો કહે છે કે આ ઝારણ તોડી આલો મને કહે છે. તા કે હજી શું છે હોનમી? તા કે અલ્યો હોમો મારી બાનું 500 ગ્રામ હોનું છે. કહારો કે અલ્યો મનમન મનમાં કહારો મલકાય, ઓમો હોનું નથી પથરા છે. છોરા કે તને કઈથી ખબર પડે, આ અમાર ડોહાએ આલેલું. પેલો કહારો કે આ રેન મારું મારેલું છે, આ ઝારણ મારું કરેલું છે. છોરા મોણે જ ના. એટલે કહારો મલકાય કે ડોહો અમને ખરો બનાવીને ગયો છે કે. અને જેવું ઝારણ તોડ્યું અને ઘડો જેવો ઊંધો પાડ્યો, અંદરથી સાહેબ કૂકા કપચીના પથરા નીચે પડ્યા અને પથરા જોયા ત્યાં તો બે છોરા બે ભન થઈને પડ્યા. હો બાપા, મરતો મરતો ડોહો મર્યા પછી બેન્ડ બાજાના 10,000 રૂપિયાના ખાડામાં નાખતો ગયો કે કશું ના આલ્યું અને મફતમાં અમે આશાએ નાશાએ સેવા કરી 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 કરીને મરી ગયા. સાહેબ ઘડપણમાં મને તમને આ મેસેજ આલે છે, આ દ્રષ્ટાંત કે દીકરાનો વહુ જો સેવા ના કરે, ના ડોહાન જન ગમોન મેં કાઢે ને તો આવો કોઈ કિમિયો અપનાવજો જેની સાથે તોવા એવી વાત છે. હા, ઊંટ કાઢે ઢેકા તો મોનહ કરે કોઠા, એવું થવું પડે અને તો જ પછી એ છોરાનો વહુઓ આપણી સેવા કરે. સેવા કરે, પ્રેમાળ હોય, સંસ્કારી હોય બાળકો તો કોઈ ચિંતા જ નથી, પણ ના સેવા કરે તો આ ચાવી બતાવી મેં આજે, આવો કંઈક ખેલ કરજો યાર, તો પાછલી જિંદગીમાં છોરાનો વહુઓ સેવા કરશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.